જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે મહેમાન ગતિ. શ્રીમતી ઓલીબુલ ને સ્વામી વિવેકાનંદ ધીરા માતા કહેતા હતા. બેલુરની અંદર જ્યારે મઠ નહોતો બન્યો ત્યારે જૂના નિવાસસ્થાનની અંદર ધીરા માતા રહેતા હતા. જે જે લોકો સ્વામી વિવેકાનંદને મળવા આવતા તેઓ ધીરા માતાને જરૂર મળીને જતા. એક વખત બૌદ્ધ ભિક્ષુક અંગારિક ધર્મપાલ સ્વામી વિવેકાનંદને મળવા માટે આવે છે અને તેમની સાથે ધર્મની ચર્ચા કરે છે. ધર્મ ચર્ચા કર્યા બાદ તેઓ ધીરા માતાને મળવા જવાનું નક્કી કરે છે. પરંતુ વરસાદ કહે મારું કામ, ધોધમાર વરસાદ અને બંધ થવાનું નામ ન લે. આથી ઘણી બધી રાહ જોઈ, પરંતુ વરસાદ બંધ ન થયો. આથી સ્વામી વિવેકાનંદ અને ધર્મપાલ શરૂ વરસાદમાં ધીરા માતાને મળવા જવાનું નક્કી કરે છે. સ્વામી વિવેકાનંદ તો આનંદથી બહાર નીકળી ગયા. તેમની સાથે બીજા સેવકો પણ નીકળી પડે છે. ધર્મપાલ પણ સાથે ચાલી નીકળે છે. પરંતુ વરસાદને કારણે આખો રસ્તો કીચડ કાદવથી ખરડાયેલો હતો અને પગ ખૂસતા જાય. સ્વામી વિવેકાનંદ અને બીજા સેવકો તો ઉઘાડા પગે ચાલી રહ્યા હતા, જ્યારે બૌદ્ધ ભિક્ષુક ધર્મપાલ અનિચ્છા હોવા છતાં પણ ધીરે ધીરે ચાલી રહ્યા હતા. ચાલતા ચાલતા એકદમ કાદવ આવી જાય છે અને ધર્મપાલના પગ કાદવમાં ફસાઈ જાય છે. પડતા પડતા માંડ બચે છે. સ્વામી વિવેકાનંદ તેમનો હાથ પકડી લે છે અને તેમને બચાવી લે છે. અનિચ્છાને મોઢા ઉપર નિરાશાની ભાવ સાથે ધર્મપાલ આગળ ચાલે છે અને ધીરે ધીરે તેઓ પર્ણકુટી સુધી પહોંચી જાય છે. પરંતુ ધર્મપાલના બંને પગ કાદવથી ખરડાઈ જાય છે. કુટીર પાસે આવીને બધા પાણીના વાસણ લઈ અને પગ ધોવા માટે તૈયાર થાય છે. તો અંગારિક ધર્મપાલ પણ વાસણ લઈ પગ ધોવા માટે આગળ વધે છે. જેવા એ આગળ જાય છે, સ્વામી વિવેકાનંદ દોડે છે કે રેવા દો, રેવા દો, અને અમારી પરંપરા છે કે અમે મહેમાનને પગ ન ધોવા દઈએ. અને પોતે એ વાસણ હાથમાંથી લઈ લે છે અને પોતે જ ધર્મપાલના પગ ધોવા લાગે છે. ત્યારે ધર્મપાલ સ્વામી વિવેકાનંદના હાથ પકડી લે છે. અરે અરે, તમે શું કરો છો? દુનિયામાં જે મેં સ્વામી તરીકે સ્વીકાર્યા એ તમે મારા પગ ધો, એ મને ગમે નહીં, એટલે હું પગ નહીં ધોવા દઉં. તો સ્વામી વિવેકાનંદે કહ્યું કે આ તો અમારી ભારતીય પરંપરા છે. ભગવાન શ્રી કૃષ્ણ પોતે હતા ને, તેમને પણ આ જ કર્યું હતું. જ્યારે તેમના મિત્ર આવ્યા હતા ત્યારે સુદામાના પગ ભગવાન કૃષ્ણએ જ ધોયા હતા. એટલા માટે અમારો ધર્મ છે, એ મહેમાન ધર્મ અમે ભૂલીએ નહીં. અને સ્વામી વિવેકાનંદે એ ધર્મપાલના પગ ધોઈ નાખ્યા અને પછી તેમને પર્ણકુટીની અંદર લઈ ગયા. આમ પોતે આટલા બધા જ્ઞાની હોવા છતાં પણ મહેમાન ધર્મ ભૂલ્યા ન હતા અને ભારતીય પરંપરાને જાળવી રાખી હતી. પેલા બૌદ્ધ ભિક્ષુક પણ સ્વામી વિવેકાનંદના આ કાર્યને થી ખૂબ પ્રભાવિત થયા હતા. સ્વામી વિવેકાનંદને આવા કાર્યથી અનેક લોકોના જીવન બદલી નાખ્યા હતા. વંદન કરીએ સ્વામી વિવેકાનંદને.